મારા બેટા તો ભજનમાં ના લઈ ગયા, જવું પડશે. આજ તો ભજનમાં લઈ લઈએ, ધૂળ કાઢી નાખો આજ તો. એ
તો હેડે મોન્ટુ કાકા,
ભજનમાં લ્યા.
આટલા મોડા 3 વાગે?
અરે મારે 3 વાગે ભજન ચાલુ થાય.
એવું છે એમ?
હવે તમે જેમ છોકરો અત્યારે 3 વાગે હોય બેઠા છો લ્યા.
હા, કોઈ ને વાતો ને વાતો બે રહ્યા, મોડું થઈ ગયું.
એ મોડું ઘરે નહીં જવાનું તમારે?
ઘરે જવાનું પછી હવે હેડ જ છો.
હલો હલો ઘરે.
એ હારો હેડો.
હા
તમે હાચવીને જાજો મોન્ટુ કાકા.
આપણે કોઈ ના રોકે.
હાર હડો તો હાચવીને જો.
હા
હા જલાજી, આ તો ભજનમાં મજા આવી ગઈ હો.
હા, શાંતિજી ને હગે ભાઈ રાસુ જબર ને ભજન જેવા રાસેલ.
હા,
ના ના, જે સારું કર્યું ને કે એને ખોટું લાગત ને વળી.
હા, આરામ તો જે નતા આવતા,
સારું કર્યું.
એટલે નતો આવતો પણ આવી ગયો એટલું સારું કર્યું, મજા આવી ગઈ.
આમ મજા આવી કે ના આવી? તો પછી લ્યો હવે છૂટા પડશે ને
હડો સુખી તો હા,
લ્યો સુખી તો તાણ બરોબર.
શું કે તો. અને આવું આમંત્રણ હોય તો હાલ દેવાનું, આપણે આવી જા.
લ્યો ના ના, લે આર્યા પેલા મૂડ મારી નાખી એને.
હડો તા વહેલા ભેળા થાજો તાન હો.
આ તો આપણે મજાક નો મૂળ છે જ, આ
હડો
લે હારું
તો મજાક કરે. હા, લ્યો આ રોડ હતા.
આવજો તાન હો. તો ભજનમાં મજા આવી ગયો, જતો રહ્યો એટલો સારું કે હવે થાક લાગ્યો, હુઈ જાવું છે બસ. આ કેડોના મકોડા એક તો ખસી ગયા હે. એ રોમ,
ભજનમાં જીહાદ સારું કર્યું, હગાને સારું લાગ્યું, રમતાજીને સારું લાગ્યું, જલાજીને સારું લાગ્યું હોય. હવે થાચા પાચા હોઈ જવું છે. હવે પેલા પથારી કરતો પછી ઊંઘો. એ રો.
શાંતિજીની અને હગામ ભજનમાં ગયા. અમન તો કીધું ના હંગાજ મારા બેટા છે ભેગા છે, મન પાછો કાઢ્યો. ઈયનમાં કે વહીને ભજન નહીં આવતું. રમતા જોગી આયા નગરમાં. આ ગાબજી મોટું ચેવું પડ્યું છે. એ રમતાજી,
એ કયું છે લ્યા?
અલ્યા
લ્યા મોન્ટુ ભાઈ અત્યારે અલ્યા છોકરા અત્યારે કોકની પથારી ફેરવા આયા હો.
તમે લે અમન ભજનમાં નતા લઈ ગયા ખબર છે?
અલ્યા ભજનમાં તો મારા અંગત ચો આયા હો તમે?
એ પેલા શાંતિજી આગેવાન છે, મને ફોલાઈને મન કે હું ઊંઘો તમને લેવા આવવા ગાડી લઈ ફોલાઈને જતા લ્યા.
હા, અલ્યા પણ
ઈયન મનમાં કે આ ભજન ગાતે નહીં આવડતું ને.
એને મને કીધું જ ને, હું તમારે લેવા આવત.
જો કન.
લેવા આવત પાછો તમારે આઈએ.
અલ્યા ગામચી મોઢા તું એ ભેગું જઈશ.
એટલે આ તમે જાજો અત્યારે ઊંઘ ક્યાંક ને બગાડ્યા વગર જાજો. જો હડો હડો હડો, હું તમને મેલવા આવું થોડો.
જો હું તો ભૂલી ગયો.
અલ્યા તારી, અલ્યા ઊભા થાકો મોન્ટુ ભાઈ, ઊભા થાકો, હડો હડો હડો, હું તમને મેલવા આવું. હા છે ને, ઘેર જતા રહો હો.
જો કન.
હા તો ઘેર જતા રહો તો.
જલાજીની શાંતિજીની આ તો હું પથારી ફેવરી નાખું છું. હા, જે કે આગેવાન ઊંઝાઈ કઈ આપું. અલ્યા અલ્યા આગેવાન તો નથી ગયું લ્યા.
એટલે ચિયો છે અડધી રાતના ચિયો આવેલા? એટલે મોન્ટુ ભાઈ,
આ તારું ખાટલું છે શું છે?
એ ભાઈ રાતના નેટ નેટ ભજનમાં જઈને આવ્યો છું.
અરે તમે મને ભજનમાં જઈને મોટર લઈ ગયા
હવે કેન્સલ રહ્યું તું ચો જ્યાં છે? કાલ રાશે ભજન, કાલ રાશે એ ભાઈ આપડે પેલા શાંતિબેન હગાની.
ચોકાને. અલ્યા પેલું ગાપચી મોટું કે ભજનમાં હાલ તો જઈને આવ્યું છું.
એ તો બીજે ચોક જ્યાં છે, અમે જ્યાં જ નહીં હાથ ભજનમાં. કાલ રાશે આપણે અમાર પોત્યામાં તો આયા નતા કેવા. અને લેહડો તમને મેલવા આવો.
આ ચમ ગુલેટું મારી ગયું?
એ ખુલે તો બરોબર મારી ચાલે.
પેલા હમું કલાવ હડે તો તમે મોલે આગેવાન કેવો પેલી સાઈડ જતા રહો હડો.
લેહડો અમુક લેહડો. ભલા આદમી તમે આવીને ઊંધું કરી નાખ્યું બધું મોટો ના ગોદડું બગાડ્યું. લે હટજો.
હું પછાલી કરી હુઈ ગયો.
હા ના, એ તો હું ઊંઘાડવા આવું હડો તમને. આપણે કાલ રાશે ભજન.
ના મને લઈ જાઓ.
હા કાલ પહેલા તમને ભજન તો આવડે છે.
કહું રમતા જોગી આયા નગલમાં.
હા ગાજે બસ આવડે છે. હડો કાલ.
રેડી કાલ ફાઈનલ.
હા હા રેડી રેડી. હા ફાઇનલ.
એની આજ તો પથારી ફેરવી નાખી શાંતિજીની પથારી આજ તો હું ફેરવી નાખી. શાંતિજી, એ શાંતિજી,
એ થયું છે અડધી રાતનો? એટલે હું ચિયાકની ભલા આદમી ઊંઘ બગાડો હ.
તમે લે મને ભજનમાં લતા લઈ ગયા હતા.
ભજનમાં પણ આવી જ ના યાર, અડધી અડધી રાતના ઊંઘ બગાડવાની હોય.
એ તમે મને ભજનમાં લીધા નહીં કેમ જતા એટલે?
એટલે પણ શું અત્યારે અડધી રાતના હું વાજરી હોય યાર?
અરે મને તમારે કે ભાઈ ભજન ગાતે આવડતું જ નહીં ને,
હા આવી રીતના હું યાર ઊંઘ બગાડો ચિયાકની.
તો શું કરવાનું? મને ભજનમાં ના લઈ જાય એટલે જ હું
એટલે દલાજી, એ દલાજી કોમડી આવજો, મને રમાડી નાખા. અમે ઊંઘ તો બગાડી જ નાખી.
એટલે ભલા આદમી શું છે? અલા ના ના, મારી આ હતા હું છીટ ધોપે મિલના હાથ પણ આ પાછા આયેલા છે.
હા પણ રમાડવા જ પડશે કે થોડા?
ના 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 મારે, અલા ના મારે.
અલ્યા
લે એના ઘેર નાખ્યા.
લ્યો હડો.
તમે મને માર્યો છે ને, આજે મને સહિત મને માર્યો છે.
ના, અમે નહીં મારે ભાઈ.
હવે તમારી ધૂળ કાઢી નાખી.
ના આવે કોઈ ધોકા જ નહીં. લ્યો ઊંઘો.
અરે અડધી રાતના ઊંઘ બગાડી હે. કોના બૂટે હોર્યા હો પડ્યો.
હોરે ભાઈ હોરે. ભલા આદમી નેટ નેટ તો ઊંઝા હતા ભજનમાં આવી.
આવું ને આવું કરે.
લ્યો ઊંઘવા તા ને તો ઊંઘવા જાવ.
લે હારું હેડો.
હા, પેલા ઊંઘ્યો.
એ હારું.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.